કાંકરેજ તાલુકાના કંબોઇ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને લાભ અપાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર કરતો રથ આઠ જાન્યુઆરીના રોજ કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રથ દ્વારા ગ્રામજનોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી, તેમજ નામ નોંધણી, કેવાયસી અંગેની કામગીરી કરી લાભાર્થીઓને સ્થળ પર લાભ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. રથ દ્વારા ગામમાં કુલ ચારસો દસ જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં છેતાલીસ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરાયા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના પાંચ લાભાર્થીઓને નવા કનેક્શન અપાયા હતા. તેમજ ચારસો દસ લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ઈશ્વરભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કાંકરેજ, ઈસુભા વાઘેલા, મહામંત્રી કાંકરેજ, સરપંચ, તલાટી કમ મંત્રી, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.